પ્રેમમાં પાગલ કરી તું ગોરી, દલની મારી ખેંચી દો, પ્રેમ પદમણી મોરી, હો રાધા રાણી રુદિયે રે જોરે. કાળજ મારું કોરીત ગાયે, દલની મારી કેસી દોરી, પ્રેમ પદમણી મોરી, મારું કાળજું કોરી ખાય છે, હો રાધા રાણી રુદિયે રે જોરે. પ્રેમ હતો ફુરસદનો, હતા યાર નવરા, ભૂલી ગયા યાર તમે લાગો બહુ જબરા. નહીં મળું કદી તને, વાત યાદ રાખજે, મારી યાદોને તારા ગણે રે વળગાડજે. નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવું, હોંભળી લેજ જાનું તું દિલનું મારા કેવું.